આદિવાસીઓ અને જંગલ ગુજરાતમાં બચશે ખરા? કોણે માંગ્યો હતો વિકાસ? આદિવાસીઓએ ક્યારે કીધું કે આદિવાસી પટ્ટીમાં તમે પ્રવાસન સ્થળો વિકસાવો? આદિવાસીઓએ ક્યારે કીધું કે અહીંયા બહારથી લોકો આવે એ માટે સુવિધાઓ ઊભી કરો? આદિવાસીઓએ ક્યારે કીધું કે જંગલ કાપીને તમે રસ્તા બનાવો, જંગલ કાપીને તમે સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવી પ્રતિમાઓ સ્થાપો? આદિવાસીઓએ ક્યારે તમારા પાસે આ બધી વસ્તુઓ માંગી હતી? અને જો નથી માંગી તો આ કોના માટે કરવામાં આવ્યું છે? શું રાજસત્તા કે સત્તા પક્ષ એમના રાજકીય સ્વાર્થ માટે કે એમના નજીકના વર્તુળના લોકોના આર્થિક લાભ માટે આ બધા વિકાસ કરી રહ્યા છે, એ બી જંગલના ભોગે, પર્યાવરણના ભોગે? ત્યારે સવાલ એ થાય કે જે વન વિભાગ પાડલિયામાં પેલા આદિવાસીઓને એમના પાસેથી પાંચસો હેક્ટર જમીન કઢાવવા નીકળ્યા હતા, એ વન વિભાગના અધિકારીઓને એ ખ્યાલ નથી આવતો કે આ આદિવાસીઓને જંગલના ભોગે વિકાસ થઈ રહ્યો છે? કયા આધારે પર્યાવરણીય મંજૂરી આપી દો છો તમે? શું આનો તમે કોઈ એન્વાયરમેન્ટ ઇમ્પેક્ટ એસેસમેન્ટ રિપોર્ટ કઢાયો છે? ક્યારે પબ્લિક હિયરિંગ કર્યું છે? શા માટે ડાંગના શબરીધામથી નર્મદાના સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી તમારે Green Corridor બનાવવો છે? અરે ભાઈ, પાંચ પચીસ કિલોમીટર દૂર ફરીને જવું પડે તો શું આસમાન ફાટી જવાનું છે? શા માટે જંગલ કાપીને તમારે એક ગ્રીન કોરિડોરના નામે ફોર લેન રોડ બસો અઢાર કિલોમીટરનો બનાવવો છે? કોને ફાયદો કરાવવો છે તમારે? શું સ્ટેચ્યુ ઓફ યુનિટી એક્ટનો આટલી હદે દુરુપયોગ કરવાનો કે જેમાં આદિવાસીઓ અને જંગલ બંને જોખમમાં મુકાય? વિકાસ અને પ્રવાસનના નામે જંગલ અથવા તો આદિવાસીનું અસ્તિત્વ જોખમાશે તો બેનિફિટ ન્યૂઝ દર્શક સમક્ષ, આદિવાસીઓ સમક્ષ સત્ય માહિતી મૂકશે. આદિવાસીઓ અને ગુજરાતીઓ નક્કી કરશે કે ખરેખર આ વિકાસ ગુજરાતને ક્યાં લઈ જઈ રહ્યો છે કે ગુજરાતનું નખોદ વાળી રહ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝના હરેશ ઝાલા ડિકોડ્સમાં આપનું સ્વાગત છે. આજથી ઓલમોસ્ટ એક દાયકા પહેલાં ડાંગમાં એક શબરીધામ વિકસાવ્યું. નેવુંના અંતમાં ત્યાં કોર્ટના નિરીક્ષકોની હાજરીમાં ખાતમુહૂર્ત થયું હતું અને એવું કારણ આપવામાં આવ્યું હતું કે ભગવાન રામને જ્યારે વનવાસ થયો ને ત્યારે જે એ દક્ષિણ ભારતના પ્રવાસે નીકળેલા તો ડાંગના આ જંગલમાં શબરી માતાના હાથે એમણે બોર ખાધેલા અને માટે ત્યાં શબરીધામ વિકસાવ્યું. બહુ સારી વાત છે ભાઈ, ચલો તમે શબરીધામ વિકસાવી દીધું. હવે તમે સ્ટેચ્યુ ઓફ યુનિટી નર્મદામાં વિકસાવ્યું. એકસો બાવીસ આદિવાસી ગામના ભોગે, ગ્રામજનોના ભોગે એમની ઈચ્છા વિરુદ્ધ સ્ટેચ્યુ ઓફ યુનિટીનો પ્રવાસન સ્થળ તરીકે વિકસાવ્યો. હવે તમારે આ શબરીધામ અને સ્ટેચ્યુ ઓફ યુનિટીને રસ્તા માર્ગે જોડવો છે. આદિવાસીઓએ માંગણી કરી, આદિવાસીઓએ કહ્યું કે ભાઈ અમારે તો આ જરૂરી છે. જો એમણે નથી કીધું તો આ કોણે નક્કી કર્યું કે આ કોરિડોર બનાવવો જરૂરી છે? અને કોણ છે ગાંધીનગરમાં બેસનારા જે આદિવાસીઓના નામે આ વિકાસ નક્કી કરે? આ મુદ્દા ઉપર, આ ગ્રીન કોરિડોરના મુદ્દા ઉપર આપના ધારાસભ્ય ચૈતર વસાવાને શું કહેવું છે તે પહેલાં સાંભળી લઈએ.
તો Green Corridor આ અભયારણ્ય વિસ્તારમાં સરકારને લાવવા માટે શું જરૂર પડી? આદિવાસીઓ તો અહીંયા આદિ અનાદિ કાળથી રહી છે. વિકાસ માટે બધાને જ અપેક્ષા હોય કે વિકાસ બધાનો થવો જોઈએ, પણ પર્યાવરણના ભોગે, આદિવાસીઓના ભોગે ક્યાં સુધી વિકાસ? સાચી વાત છે ને? આપણા રોડ રસ્તા છે, આપણી પાસે એટલી બધા પર એટલી બધી કોઈ મોટી ગાડીઓ નથી, કોઈની પાસે હાઈવા નથી કે કોઈ એટલા વાહનો છે નથી. જે ગાડીઓ છે રસ્તા જાય છે, જે છે એ રસ્તાને બનાવવાના ઠેકાણા નથી અને ગીર Green Corridor લાવવાની વાતો છે.
દર્શક મિત્રો, સબરીધામથી સ્ટેચ્યુ ઓફ યુનિટી બસો ને અઢાર કિલોમીટર દૂર છે અને આ બે વચ્ચે ચાર લેનનો ડાંગ, તાપી અને નર્મદા આ ત્રણ જિલ્લાને કનેક્ટ કરતો ચાર માર્ગીય રોડ બનાવવામાં આવે છે, જેનું નામ Green Corridor આપવામાં આવે છે. એટલે હું અને તમે સામાન્ય માણસો જેને સમજ ના પડતી હોય એવું સમજી લઈએ કે આ અહીંયા એકલી લીલી લીલુંછમ જ બધું થવાનું છે. પણ આ બસો અઢાર કિલોમીટરનો ચાર માર્ગીય રોડ બનાવવા માટે કેટલા વૃક્ષ કાપવામાં આવશે એનો હિસાબ આપ્યો છે કે આપણને કોઈએ? એના વચ્ચે જેટલા ગામ આવે છે આ તમામ ગામની ગ્રામ સભાઓએ ઠરાવ પસાર કરીને કીધું કે આ રસ્તો બનાવો તમે. જો એમણે આ માંગણી નથી કરી તો જિલ્લા કલેક્ટર અથવા તો ગાંધીનગરમાં બેઠેલા વિકાસ અધિકારી કયા આધારે આ નક્કી કરી લીધું? રાજ્ય સરકારે જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યું અને પછી સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટી બનાવી, પછી સ્ટેચ્યુ ઓફ યુનિટી એક્ટ બનાવ્યો, અને આ એક્ટની એક ભલામણ એવું કહે છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી એક્ટ અંતર્ગત આના વિકાસ માટે કંઈ પણ કરવામાં આવશે તો કોઈ વિરોધ કરી શકશે નહીં. શું સરદાર વલ્લભભાઈ પટેલ આ પ્રકારનો વિકાસ કોઈ દિવસ ઝંખે ખરા? એ આ પ્રકારનું વિચાર કરી શકે કે એમના નામે કોઈ કાયદો બનશે અને જે ભારતવાસી અને એમાંય મૂળ ભારતવાસીઓના હક છીનવાઈ જશે? સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર વલ્લભભાઈ પટેલના પ્રવાસન સ્થળને વિકસાવવા માટે આટલી હદે કાયદો બનાવવાનો? થોડા દિવસ પહેલાં ઉત્તર ગુજરાતમાં શું થયું આપણે બધાએ જોયું. પાંચસો હેક્ટર જમીન છોડાવવા વન વિભાગ અને રેવન્યુ વિભાગના અધિકારીઓ ગયા, આદિવાસીઓ સાથે ઘર્ષણ થયું અને આદિવાસીઓ પર આક્ષેપ થયો.
કે એમણે પથ્થરમારો કર્યો, તીરખામટા છોડ્યા અને કર્મચારીઓને ઈજા થઈ. ત્યાંથી સમાચાર એવા આવે છે કે એ જગ્યા પર આદિવાસીઓનો કૂવો એ પૂરી દેવામાં આવ્યો, પણ એની વચ્ચે જંગલની વચ્ચે એક રિસોર્ટ છે એ યથાવત છે ને ચાલુ છે. શું કરે છે વન વિભાગ? શું ત્યાં એમનું જંગલ જોખમમાં નથી? કોની મંજૂરીથી ત્યાં રિસોર્ટ બન્યો છે? પર્યાવરણના કાયદા પ્રમાણે જંગલની વચ્ચે તમે રિસોર્ટની મંજૂરી આપી તો યાદ છે ને ગુજરાત હાઈકોર્ટે ગીર ઇકો સેન્સિટિવ ઝોન માટે શું કયા ગાઈડલાઈન બનાવી છે? તો આમાં એ લાગુ ના પડી? તમે સ્ટેચ્યુ ઓફ યુનિટી એક્ટ નીચે તમામ કાયદા ઘોળીને પી જશો. Environment impact assessment report green corridor માટે ક્યારે બન્યો, ક્યારે પ્રજા સમક્ષ મૂક્યો, તે પ્રજાને જાણવાનો પૂરો અધિકાર છે. આના સંદર્ભમાં તમે ક્યારે અને ક્યાં પબ્લિક હિયરિંગ કરીને આદિવાસીઓનો મત જાણ્યો એ પણ તમારે પ્રજા સમક્ષ મૂકવું જોઈએ. આજે આદિવાસીઓ અગર એવું સમજશે કે આ તો નર્મદા જિલ્લા કે તાપી જિલ્લા કે ડાંગ જિલ્લાના આદિવાસીઓની સમસ્યા છે, આપણે શું કામ બોલવું જોઈએ, તો યાદ રાખજો કે સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે આખી આદિવાસી પટ્ટી સાફ ના થઈ જાય. કાલે ઉઠીને અંબાજીથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીનો Green Corridor બનાવવાની નક્કી થશે તો તમે શું કરશો? ચૂપ રહેશો? આ તમારા હકની વાત છે. તમારે હક જાળવવો છે કે નહીં એ તમે નક્કી કરશો. તમારો વિકાસ કેવી રીતે થાય એ તમારે નક્કી કરવાનો છે. પણ તમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ જો તમારા ઉપર બેસીને અધિકારીઓ પાસે કાયદાનું અર્થઘટન કે બીજું ઘટન કરી અને જો તમારા હક છીનવી લે તો ચૂપચાપ બેસી રહેવું કે નહીં એ તમારે નક્કી કરવાનું છે. તાજેતરમાં જ સુપ્રીમ કોર્ટે અરવલ્લી પર્વત માઇનિંગ માટે ખોદવાની મંજૂરી આપી. ખ્યાલ છે ને તમને? સુપ્રીમ કોર્ટે એવું કીધું કે રાષ્ટ્રીય સુરક્ષા અને ઉર્જા વિકાસ માટે પર્વત તોડાય તો વિચાર કરી લો કે આ ગ્રીન કોરિડોરના નામે શું શું થશે. આદિવાસી વિસ્તારમાં તમારી જમીન માત્ર તમે જ વાપરી શકો છો. તમારે વેચવી હોય તો આદિવાસીને વાપરી આપી શકો છો, બીજા કોઈ લઈ શકતા નથી. જેવા આ બધા રસ્તા બનશે આ અધિકાર રહેવાના છે તમારા પાસે? તો વિચાર કરી લો કે આદિવાસી પટ્ટીમાં બીજું કોણ કોણ આવીને વસવા માંડશે. આદિવાસી વિસ્તાર અને જંગલ વિસ્તાર જેમનો તેમ રહે એ જવાબદારી વન વિભાગની છે. પણ લાગે છે કે આ કિસ્સામાં વન વિભાગના મતે વન સુરક્ષા એટલે સત્તા પક્ષમાં બેઠેલા જે બી પક્ષ હોય એમની જે વિચારધારા હોય, એમના જે કાર્યક્રમ હોય એ અમલી કરાવવા. જંગલનું રક્ષણ કરવાનું આવે તો માત્ર ને માત્ર આદિવાસીઓના હક પર છીનવાય એ જ પ્રકારનું રક્ષણ થાય છે. મોટા કાર્યક્રમો, મોટી યોજનાઓને ક્યાંય પર્યાવરણનો કાયદો લાગુ ના પડતો હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આ છે વન વિભાગની નીતિ, વન સુરક્ષાની આ છે નીતિ.
ગુજરાતમાં જે જંગલ વિસ્તાર છે એ જંગલ વિસ્તાર જેમનો તેમ રહે તેની સુરક્ષાની જવાબદારી વન વિભાગ સંનિષ્ઠાથી નિભાવે, તે ગુજરાતના હિતમાં છે. બેનિફિટ ન્યૂઝનો ગુજરાતની નીતિઓ પરનો મત સમજવાને જાણવા માટે મુલાકાત લો W W dot benefit news twenty four dot com વેબસાઇટની. જો તમને સાંભળવા અને જોવામાં રસ હોય તો benefit news twenty four dot કોમની YouTube channel અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.